જ્યારે શરીર છૂટતું હોય ત્યારે અનાયાસેન મરણમ, આમ વિના પ્રયાસે સહજતાથી શરીર છૂટે. વિના દૈન્યેન જીવનમ, અદીનપણાથી જીવન વીતે, ક્યાંય આમ જીવનમાં હાથ લાંબો ન કરવો પડે. વિના દૈન્યેન જીવનમ. અને દેહાંતે તવ સાનિધ્યમ, અને અંત સમયમાં પ્રભુનું સાનિધ્ય મળે. દેહી મે પરમેશ્વર, આપ હે પરમેશ્વર આ મારા જીવનમાં આપો. કદાચ એટલા માટે જ ઉજો એટલે કે ઉમાશંકર જોશીજીએ આ પંક્તિ લખી હશે કે ત્રણ વાના મુજને મળ્યા, હૈયું મસ્તક હાથ, બહુ દઈ દીધું નાથ, જા ચોથું નથી માગવું.
હૈયું મસ્તક હાથ બહુ દઈ દીધું ચોથું નથી માંગવું.
આમ જે ખુમારી વાળો માણસ હશે, જે આમ ભક્ત હશે ને, એ ક્યારેય હાથ નહીં કરે. પણ જો સરસ મજાના રૂપક છે, હૈયું, મસ્તક અને હાથ.
મસ્તક.
હૃદય છે એ ભગવાનના પ્રેમથી ભરાયેલું હોય, મસ્તક છે તે જ્ઞાનથી ભરાયેલું હોય, અને હાથ છે તે ઠાકોરજીની સેવાથી, કર્મથી હોય. તો બહુ દઈ દીધું નાથ, જ્યાં ચોથું નથી માગવું. Purity in heart, sincerity in action and clarity in mind, આ ત્રણે ત્રણ વસ્તુ આવી જાય તો સહજતાથી ટૂંકમાં જીવન જીવવાની મજા આવે.